ભરૂચ અને સુરતને જોડતા સાહોલ બ્રિજ ઉપરથી ભારે વાહનો માટે હવે નો એન્ટ્રીનું બોર્ડ લાગી ગયું છે. છેલ્લા કેટલાક સમય પહેલા બ્રિજના લોડ ટેસ્ટિંગ કરતા તે ભારે વાહનો માટે જોખમભર્યો રિપોર્ટ આવ્યો હતો. ત્યારે રિપોર્ટમાં બ્રિજ અત્યંત જૂનો હોવાનું સાબિત થયું હતું. અત્રે ઉલ્લેખ કરવો એ રહ્યો કે ભરૂચ અને સુરત વચ્ચેનો વ્યવહાર માટે આશીર્વાદ સમાન આ બ્રિજ હવે મોટા વાહનો માટે બંધ થવાનો છે. બ્રિજ પરથી પસાર થવા માટે હેવી વાહનો માટે નો એન્ટ્રી ઝોનના બોર્ડ લગાવી દેવામાં આવ્યા છે. હવે ટુ વ્હીલર અને નાના વાહનો જ પસાર થઈ શકશે. તંત્ર દ્વારા રેલિંગ, દિશા સૂચક બોર્ડ લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામને લઈ સુરત જવા માટે હાંસોટથી થઈ ઓલપાડ કીમ રસ્તા પર થઈ સુરત જતો હોય છે. ત્યારે આ બ્રિજ એક મહત્વનો સેતુ બન્યો છે ભરૂચ અને સુરત વચ્ચેના વાહન વ્યવહાર માટે. ત્યારે આ બ્રિજ લોડ ટેસ્ટિંગમાં ફેલ થતાં તેને હવે મોટા ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે. ટૂંક જ સમયમાં હવે નવો બ્રિજ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવશે તેવું પણ જાણવા મળ્યું છે. Reporter KC Vasava, BH news.